મિત્રો, ચોમાસાના સિઝનની અંદર ભેજવાળા વાતાવરણમાં અને ઉનાળાની જ્યારે ગરમી પડે ત્યારે એક સામાન્ય ચામડીની બીમારી જેને કહેવાય એવી ધાધર, જેનો અનુભવ અત્યારે ઘરે ઘરે થઈ રહ્યો છે અને 2015થી 2017માં આ ધાધરની સમસ્યા ઘરે ઘરે વિકસી છે અને 2017 પછી આનો ફેલાવો વધ્યો છે. આમ તો જોવા જઈએ તો ભારત દેશમાં લગભગ 12 મહિનામાંથી 10 મહિના તો ગરમી વધારે હોય છે અને પરસેવો એ ધાધરનો મિત્ર છે અને આપણો દુશ્મન છે. ધાધરને આમ મેડિકલ ભાષામાં ટીનિયા ઇન્ફેક્શન કે એક ફંગલ ઇન્ફેક્શન ચામડીમાં લાગતું હોય છે, જેના કારણે ધાધર થાય છે. ડર્મેટોફાઇટોસિસ પણ કહેવાય અને રિંગ વોર્મ પણ ધાધરને કહેવાય. તો આ ધાધર વિશે આપણે વાત કરીએ. ધાધર થવા માટેનું ફંગલ ઇન્ફેક્શન, એમાં એને ડર્મેટોફાઇટ ઇન્ફેક્શન કહેવાય, ફંગલ ઇન્ફેક્શન. એના મુખ્યત્વે ફૂગના ત્રણ પ્રકાર છે: ટ્રાઇકોફાઇટોન, માઇક્રોસ્પોરમ અને એપિડર્મોફાઇટોન. આ ફૂગ ત્વચા, વાળ અને નખમાં રહેલા કેરોટીન પર જે જીવતું હોય છે અને એનો નાશ કરી અને તે ચામડીમાં ગોળ દાગ અને ખંજવાળ પેદા કરે છે. પહેલાંના જમાનામાં તો માત્ર એક પાયલી જેવડો, આઠના જેવડો કે રૂપિયા જેવડો ગોળ સિક્કા જેવડો ગોળ ધાધર થતી અને મટી પણ જતી. પરંતુ અત્યારે તો હવે શરીરના અલગ અલગ ભાગમાં, જેમ કે જાંઘની અંદર થાય તો તેને ટીનિયા ક્રુરિસ કહેવાય. શરીરમાં સમગ્ર શરીર પર થાય ટીનિયા કોર્પોરિસ, હાથ ઉપર ટીનિયા મેનમ, પગ ઉપર ટીનિયા પેડિસ, મોઢા પર tinea faciei, tinea barbae, tinea capitis, fungal જે નખમાં થાય તો ઓનિકોમાઇકોસિસ, ટીનિયા અંગ્યુયમ, આ પ્રકારના ધાધરના અલગ અલગ પ્રકાર છે, બરાબર. અને અત્યારે દિન પ્રતિદિન એ ધાધરની તકલીફો વધતી જ જાય છે.
જેવી ધાધર થાય ત્યારે ચામડી પર ખંજવાળ આવે, લાલાશ થાય, ઝીણી ઝીણી ફૂલ્લી થાય, પછી ગોળ ગોળ ચકામા થાય. પહેલાં ઝીણા ઝીણા ચકામા થાય, એ ચકામા ધીરે ધીરે વિસ્તરતા જાય અને પછી રીતસર તમને દાદર થઈ હોય એવું લાગે. શરૂઆતમાં જેને જાંઘો ઉપર અને જોક્સ ઈચ જેને કહેવાય કે જે બંને જાંઘો વચ્ચે થાય, ગુપ્તાંગો ઉપર થાય, બરાબર? ત્યારે આપણે બજારમાંથી સ્ટીરોઇડવાળી ક્રીમ લાવીએ, લગાવીએ એટલે મટી જાય, પછી એ વધતી જાય. આમ તરત દવાખાને આપણે ડૉક્ટર પાસે દવા કરાવવા ન જઈએ અને ધીરે ધીરે દાદરનું પ્રમાણ વધતું જાય. પછી ક્યાંક સ્ટીરોઇડવાળી દવા આવે, એ દવા ડૉક્ટરો આપે કે ક્યાંક જેને અનુભવ નથી એ લોકો આપતા હોય છે, તો ધીરે ધીરે દાદર દબાઈ જાય, પછી દાદર વધતી જાય. એમ તમે અલગ અલગ સ્ટીરોઇડવાળી ટ્યુબ, ખોટી એન્ટીબાયોટિક, ખોટી દવાઓ તમે લઈને દાદરને તમે દબાવી દો અને પછી એનું પ્રમાણ વધતું જાય અને પછી એ ફંગલ ઇન્ફેક્શન મટતું નથી. માટે લોકો ઘણી બધી દવા કરાવવા છતાં મટતું નથી. મારું દવાખાનું થરાદ બસ સ્ટેશનની સામે છે. ડૉક્ટર પ્રજાપતિ પાટણવાળા તરીકે મારું નામ પ્રખ્યાત છે. ધાધર ગમે તેવી જૂની હોય, નવી હોય કે કોઈ પણ પ્રકારની ધાધર હોય, શરીરના કોઈ પણ અંગમાં થયેલી ધાધરને આપણે સરળતાથી મટાડીએ છીએ. એમાં હોમિયોપેથિક પદ્ધતિથી પણ દાદર મટે છે, આયુર્વેદિક અને અમારી સાથે એલોપેથિક ડૉક્ટરની પણ ટીમ છે. તો આયુર્વેદિક, હોમિયોપેથિક અને એલોપેથિક પદ્ધતિથી દાદર મટાડવામાં આવે છે. શરીરની રોગપ્રતિકારક શક્તિ સારી રીતે કામ કરે અને ઇન્ફેક્શન ન લાગે એ પણ જોવામાં આવે છે અને તમારા શરીરને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય એ પ્રમાણે દાદર મટાડવામાં આવે છે. માટે આ ભેજવાળા વાતાવરણની અંદર ભીના કપડાં ન પહેરવા જોઈએ. સાથે સાથે પરસેવો સતત લૂછતું રહેવું જોઈએ. દાદર મટી ગયા પછી પણ તમારે એકાદ વર્ષ સુધી એન્ટીફંગલ પાવડર તમે ચોપડતા રહેશો તો દાદર ફરીથી થવાની શક્યતા ઘટી જશે. ખાવામાં તમારે આથાવાળી વસ્તુ ખાવાની નહીં, કોઈપણ વસ્તુ જે વિરુદ્ધ આહાર કરે છે એટલે કે દાળ શાકની જોડે દૂધ પીવાનું નહીં, આથાવાળી વસ્તુ ખમણ, ઢોકળા, અથાણા, પાપડ આવું બધું ખાવાનું નહીં. લોકો દાળ શાક ખાઈ અને માથે દૂધ પીતા હોય છે, ઉપર દૂધ પીતા હોય છે, તો એ પણ તમારી ધાધરને વકરાઈ શકે છે. આયુર્વેદમાં વિરુદ્ધ આહાર કરવાનો કે ના પાડી છે. વિરુદ્ધ આહારથી ચર્મ રોગો બહુ વધારે થાય છે. જે લોકોને પણ દાદર થઈ હોય, રાત્રે બહુ ખંજવાળ આવે તો ઊંઘમાં પણ ખલેલ પહોંચે, બીજો આખો દિવસ બહુ ખરાબ રીતે જાય, માટે ખંજવાળ બહુ ભયંકર આવતી હોય છે. ધીરે ધીરે ખંજવાળતા ખંજવાળતા તેમાં એ ચામડી ઉપર ઇન્ફેક્શન પણ લાગે છે, એટલે ઇન્ફેક્શનવાળી દાદર પણ થઈ જાય છે. એટલે જ્યારે પણ આ પ્રકારની દાદર હોય તો એનું ઇન્ફેક્શન મટાડી અને એનું ફંગલ ઇન્ફેક્શન રિમૂવ કરવું પડતું હોય છે. માટે કોઈપણ પ્રકારની જૂની કે નવી દાદર હોય તો થરાદ બસ સ્ટેશનની સામે મારું દવાખાનું છે. Doctor Ritesh M Prajapati, doctor Prajapati Patanwala તરીકે ઓળખે છે. મારો મોબાઈલ નંબર છે 94270 70193. તો આવી ચામડીમાં કોઈ પણ પ્રકારની દાદર હોય તો મારો સંપર્ક કરવા વિનંતી છે. જય હિન્દ, જય ભારત.